કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુત કરિયેં તા કૃપાબેન નાકર. त હલો કયું ગાલ.
આભાર ભા. હલો કરિયું ગાલ કે સોણદલ કચ્છ અને કચ્છ બહાર જે સજે ભારત જે મુજે મિણી કચ્છીએ કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. હી ચવાજે તો ક શિક્ષણ જે અંદર ફકત લેખન, વાંચન કે ગણન એતરો જ જરૂરી ન આહે. પાંજે મણી જ છોરે, પાંજે નિસાર में જેતરા પણ છોરા ભણે તા એન જો મણી રીતે વિકાસ થયો ખપે. એતરે त સરકાર બેગલેસ ડે પણ ચાલુ કરે, પણ એન મથાનું પણ ઈ આહે કે મૂલ્ય શિક્ષણ લા કરીને પાંજે સાહિત્ય જે અભ में કેતરા મળે અहिड़ा વॾા વॾા સાહિત્યકાર થઈ વિયા જંહિંજો નાલો કદાચ ગણલા વઞો त પાણ खे ॾींहुं પણ ટૂંકો પए. એતરા મળે સાહિત્યકાર પાંજે નંઢड़े નિસાર જે બાલુણે લા કરીને કેતરી મળે ચોપડીयूं પધરાઈ આયા અને મૂલ્ય શિક્ષણ લા કરીને સરકાર અॼु સતત પ્રયત્ન કરે તી. તો અहिड़ा જ અॼु પાંજે સ્ટુડિયો જે અંદર આરીસે जी ઓળખ એતરે કે બાળપણથી જ છોકરે में લાટ સંસ્કાર અચે, પાંજે ભારત દેશ जी નયું અને પૌરાણિક ॻાલ્હિयूं ई સિખી સઘે, એટલે લા કરીને અॼु પાંજે સ્ટુડિયો में પધાર્યા આહિનિ અંજલિબેન સેવક, જેકો કેજી માણેક અંગ્રેજી નિસાર में ई નોકરી કરીએ તા. એન ભેરા ભેરા हिकिड़ा ही લાટ મજે जा हिकिड़ा સંચાલક આહિયે, લાટ શિક્ષિકા પણ આહિયે અને બાલુડે લા કરીને લાટ મજે જूं ચોપડીએ જો પધરામણી કરે જો વિચાર અજની કે આયો आहे, त ई લાટ મજે જો વિષય ખણીને અॼु પાંજે સ્ટુડિયો में પધાર્યા આહિયે. त હલ્યા અંજલિબેન, Akashvani જે Bhuj કેન્દ્ર જે હન સ્ટુડિયો તે અસીં આંકે દિલ સે ખીકારિयूं તા.
ખૂબ ખૂબ આભાર.
અંજલિબેન, અહીં हिकिड़ा સરસ મજે जा લેખક, વક્તા, સંચાલક અને શિક્ષિકા પણ આયો. તો ઇનમેં ખાસ અહીં હંટાણે हिकिड़े નए મજે જે વિષય તે લખે जी શરૂઆત કયો આયો, તો સૌથી પહેલાં આંકે સાહિત્ય અને કવિતા લખે जी પ્રેરણા સૌથી પહેલી વખત કતેથી જોડી?
સાહિત્ય અને કવિતા લખે जी સૌથી પહેલી પ્રેરણા મૂંખે મુંહિંજે કાવ્ય ગુરુ જે ડૉક્ટર રમેશ ભટ્ટ રશ્મિ ऐं પોઈ સાહિત્ય ક્ષેત્ર में જે મુંહિંજા માર્ગદર્શક વડીલ મળે ऐं વરિષ્ઠ સાહિત્યકાર શ્રી મદન કુમાર અંજારિયા ખ્વાબ સાહેબ અને બીજા મુંહિંજા સાહિત્ય જગત जा મળે મિત્ર વર્તુળ ऐं, તો અहिड़ी રીતે સાહિત્ય में જે લોકો સમર્પિત ऐं અની जी પ્રેરણાથી જ મૂંખે સાહિત્ય ક્ષેત્ર में પદાર્પણ કરે જો ઈચ્છા થઈ અને અની થકી જ આઉં કલમ ખઈ અને અજ આમણી સાથે આમણી વચ में આવી અહિયાં.
વાહ, સરસ. ના લાટ ગાલ ચવાજે. તો બેન, મૂંખે ॿિયો हिकिड़ो પ્રશ્ન ई પણ थिए थो કે છોરીલા કરીને ऐं जेको નિસા जा નંઢड़ा બાલુડા આહિનિ इन લાइ કરીને ऐं આધ્યાત્મિક સાહિત્ય કે ઇનજી ચોપડીयूं ऐं પધરાए जो વીચાર કયાं, त અहिड़ो વીચાર આંકે કहिड़ी रीत जो आयो?
અનજો જવાબ મુંહિંજે જાત અનુભવ મથેથી જ આઉં ॾींदुसि, કારણ કે મુંહિંજી પણ 10 વરે जी धी आहे, બરોબર? અસાંખે કહિड़ો વારસે में વાંચન અને પુસ્તક મળ્યા, त જॾહિં પણ પુસ્તક મેળો વે કે कीअं પણ વે, એટલે આઉં મુંહિંજી ધી લાइ કરીને પણ વાર્તાएं जी ચોપડીयूं ને ई મળે તો ખણા જ. સાથે સાથે જॾહિં મૂંખે કોઈ ધાર્મિક ચોપડીयूं ખપંદી વે કે આધ્યાત્મ खे લગતી ચોપડીयूं ખપંદી વે, त મૂંખે જે પણ પુસ્તકોને મળ્યા ई મળે પા લકો લાइ મળ્યા. અજ નંઢે બચ્ચે खे કहिड़ी ભાષા ખપે, અની કે અની જहिड़ी ભાષા ખપે, અની કે ચિત્ર વારી બુક ખપે કે જંહિંમેં ચિત્ર खे નેરીને पंहिंजी કલ્પના જે આભ में ઉડાણ ભણી સઘે, તો અहिड़ी ચોપડીयूं અની खे ખપંદી વે. त તॾहिंથી જ મૂંખે વીચાર આયો, ચલો અहिड़ा પાણ પુસ્તક બનાવીयूं કે જંહિંમેં આધ્યાત્મ जी વાતું વે તુવે અને સાથે સાથે બહુ જ સુંદર મજા जा આકર્ષક ચિત્ર વે કે છોકરાઓ ई પન્નો નેરીને જ ई પન્ને में ઉતરી વઞે અને પન્ને તે જે પણ લખેલો હોય એ અની જે હૃદય में ઉતરી વઞે. અજ જો પા સમય પા નેરો જ થા કૃપા ભેણ કે ॾીંहुં ઉગે અને સમાચાર में અहिड़ा અहिड़ा મળે ઘટનાઓ મળે थी કે સ્કૂલ में ભણતા છોકરાઓ બહુ આક્રમક થઈ વિયા આહિનિ. છોકરે કે અજ પા હેવર जी પીઢી खे નેરો તો અની લોકો કે માન મર્યાદા જો વિનય સખદે વાર લગે थी કે પોઈ અની કે જીવન में पंहिंजो લક્ષ્ય રખદે વાર લગે थी કે પા અહિड़ा કિસ્સા નેર્યા આહિનિ કે જીવન में નંઢો સુંઢો સંઘર્ષ અચે કે પરીક્ષા में પણ જો નાપાસ થઈએ તો એ લોકો આપઘાત કરી ગને તા. તો અજ जी જે યુવા પેઢી કે અજ જા બચ્ચા જॾહિં માનસિક અને ભાવનાત્મક રીતે હેટલો સંઘર્ષ કરતા હોય તો હેડે હાલત में थी અની કે જે બહાર કઢી શકે તો ઈ आहे पंहिंजो ધર્મ અને पंहिंजो અધ્યાત્મ.
હા, ई ॻाल्हि त 100% સચી आहे કે અજ ફકત ભારત ન પણ સમગ્ર વિશ્વ जी અંદર હીઉ हिकिड़ो ચિંતા जो વિષય બની વિયો आहे. ના, હીઅ આંજી ॻाल्हि 100% સચી आहे અને અજ हिन जी ज़रूर ख़ासि आहे. ख़ाली प्राथमिक शाळा न, माध्यमिक वे के खपे, हाई स्कूल वे खपे के कॉलेज हुए, इन में हिन जी ख़ासि ज़रूर आहे. त बेन, मूंखे ॿियो प्रश्न आंजे हिन ॻाल्हि तां ई पण थियो કે છોરે જેકો નિસાર જે છોરે લાइ વીચારે आहे त इन जी ઉંમર त નંઢड़ी हुए थी, त अन नंढड़ी ઉંમર જે છોકરે કે ही આધ્યાત્મ જો જેકો અહીં પુસ્તક પધરાઈંદા त ई કहिड़ी रीति ઉપયોગ में અચંદા કે इन जो कहिड़ो કમ હૂંદો ઉની કે?
બહુ જ લાટ પ્રશ્ન आहे આંજો અને ખરેખર વિચારે જहिड़ો પ્રશ્ન आहे, કારણ કે અજ અગર કોઈ પણ કે પા અધ્યાત્મ जी કે ધર્મ जी કે સત્સંગ जी વાતો કરો ને તો લોકો પાકે અहिड़ी રીતે ચए કે હા, હી મળે તો ચાલીસી પુઠિયા કરતા કે હી મળે પા નિવૃત્ત જીવન में કરતા, પણ ના, અहिड़ો ન आहे. આધ્યાત્મ जी જો પા બહુ સરળ વ્યાખ્યા નેરો તો અધ્યાત્મ શબ્દ બ સંસ્કૃત ધાતુ અધિ અને આત્મન અન તેથી બન્યો आहे. અધિ એટલે કે અન તરફ વઞણું ને આત્મ એટલે કે આત્મા. તો હી અધ્યાત્મ એટલે પાંકે પંડજે જ જ્ઞાન તરફ વઞે જો आहे. અને અધ્યાત્મ એટલે ખાલી ધ્યાન, ધારણા, સમાધિ એના મળે વॾા વॾા વિષય નહીં. અધ્યાત્મ પાંકે ધર્મ સખાય તો. અને હડા ધર્મ પણ આઉં કોઈ હિન્દુ, મુસ્લિમ, સિખ, ઈસાઈ અहिड़े ધર્મ जी વાત નથી કરાં. પાંજે શાસ્ત્ર में ધારયતિ ઇતિ ધર્મ એટલે કે જે ધારણ કરના ખપે ઈ ગુણે કે ધર્મ છે મેં આયો હોય. જીઅં કે વિનય आहे, વિવેક आहे, ધૈર્ય आहे, ક્ષમા आहे, જ્ઞાન आहे, ભક્તિ आहे. તો હી મળે જે માનવ કે માનવ બનાઈએ અहिड़ा ગુણ ધારણ કરનું ई ધર્મ आहे. અને ई ધર્મ जी जे વ્યાખ્યાऊं, ई ધર્મ जो जे શિક્ષણ आहे, ई पाण खे અધ્યાત્મથી મળે, पंहिंजे શાસ્ત્રેથી મળે અને अहिड़ी પુસ્તકેથી મળે. તો જॾહિં બચ્ચા નંઢી ઉંમરથી જ અની કે સમજાય અहिड़ी ભાષા में ही મળે વિષય સખदा न, तॾहिं अनी खे अनी जी उमिर में जे नंढा नंढा संघर्ष अचे था, जीअं हताशा में उतरी वञे કે આક્રામક થઈ વઞે, અની કે पंढ खे कीअं अनुशासन में रहणो, કે જીવન में अर्जुन वारे जी लक्ष्य कीअं केळवणो, त ही मड़े भान तॾहिं अचींदी जॾहिं अनी खे बचपन थी ज आध्यात्म ने धर्म मिलंदो। अॼु पाण पंहिंजे शास्त्र जा अमुक अमर पात्र नेरो तो पाण अष्टावक्र जी बात करूं, ई ख़ाली 12 वरे जा हुआ जॾहिं ई जनक राजा जा गुरु बण्या ने अनी खे आध्यात्म जो ज्ञान ॾिना। जे सनत कुमार आई तो ई मड़े पण नंढा नंढा छोकराऊं ज हुआ ने नंढी उमिर में अनी खे ज्ञान मिलियो। अॼु पाण नचिकेता जी वार्ता कंहिंखे न आहे ख़बर, तो नचिकेता साव नंढी उमिर जा हुआ ने यमराज खे वञी ने पुछे था कि मूंखे मृत्यु कोरो आहे सम्झायो। तो ही इतिहास में पंहिंजे गौरवशाली पुराण में शास्त्र में अहिड़ा अढड़क दाख़ला आहिनि कि जॾहिं नंढा छोकरा ज्ञान गनी भक्ति गनी ने अनजो आखो अलॻि मापदंड बनायो हुयो। तो बस जो अन समय में बच्चे खे हन जी ज़रूरत वे त अॼु जे समय में कोलाए न।
હા, ई त ॻाल्हि 100% સચી आहे। तेनी त हजी चवंदा माण्हू को सतयुग आहे, हाणे त हीअं अजी पंहिंजा कथाऊं सुणूं त महाराज चवंसि था की हड़ाहड़ कलयुग आहे, त हेवर त हिन जी ख़ासि ज़रूर हुए। त બહુ જ લાટ આંજા વિચાર સાથે અહીં લાટ પુસ્તક जी પધરામણી કરંદા। અસીં પધરામણી પહેલાં જ આંખે શુભેચ્છા ॾेई ॾियूं था। त બેન, અહીં જેકો પુસ્તક जी પધરામણી કરાए વારા આયો त इन में ચિત્ર ભેરા ई जेको ચોપડીयूं બનાईंदा इन में ચિત્ર હૂંદા, त इन લાइ કરીને અહીં કહિડી કહિડી ચીજ વસ્તુઓ जो उपयोग करिया आयो?
જી ચોક્કસ. ही जे मणे પુસ્તકો આહિનિ ન, ई अलॻि अलॻि શ્રેણી में अचींदी। कोई भगवत गीता मथे आधार रखे थी, कोई महाभारत मथे, रामायण मथे, पंहिंजा उपनिषद अने पंहिंजा सुभाषित ई अनजे आधारित શ્રેણી પણ आहे। त अहिड़ी रीति अलॻि अलॻि શ્રેણી मथे अलॻि अलॻि पुस्तक अचींदा। ई पुस्तक आखा चित्र वारा हूंदा अने पंहिंजे शास्त्र जा जे श्लोक आहिनि इनखे बहु ज सरल रीते अनुवाद में अने हिकिड़ो बच्चो सम्झी सघे अन जहिड़ी भाषा में अनखे स्वरूप ॾियण में अचींदो। अने साथे हन पुस्तक में अभ्यास लाइ प्रश्न पण हूंदा, शब्दकोश पण हूंदो, अहिड़ी अहिड़ी प्रवृत्ति पण हूंदी की जीअं पाठ्य पुस्तक में कीअं ई लोको प्रश्न जा जवाब ॾेई ने खाली जॻह पूरी ने के जोड़का जोड़ी ने जे ज्ञान घने था अनखे पको करे था। तो ही ज मड़े जे अहीं ई मड़े पुस्तक में हूंदा। अने अनजो निर्माण करे लाइ एज अ ग्राफिक डिज़ाइनर ऐं पंड ज ई मड़े ज चित्र बनाइयां थी अने ई पुस्तक जो आखो इंटीरियर डिज़ाइन चओ के एक्सटीरियर डिज़ाइन चओ, इन जो आखो अलाइनमेंट, એટલે हिकिड़ी प्रकाशन संस्था जे की पण क थी खणी अने ज्ञ सुधी जो कमु करंदी वे त ई कमु आउं हेवर મુજી અને મુજી ટીમ સાથે કરાં તી.
વાહ, ખરેખર હી ત બોરી જ લાટ ગાલ ચવાજે કે અતથી ઇતી જે કે ચો કે નંઢે બચ્ચે કે કેડા ગમદા અને ઇનમે પાઈ हिकिड़ा લાટ મજે जा માસ્તરણી આયો એટલે ઇનમે त હાણે ચેજો જ ન વે કે બચ્ચે કે કहिड़ा ચિત્ર ગમતા. અहिड़े ચિત્ર સાથે પણ અહીં ही લાટ મજે जी ચોપડી जी પધરામણી કરતા અને ઇન જે કારણે જ અજ બચ્ચે કે પાઈ ચોક્કસ ચઈ શકું કે જે જે થોડી ઘણી પણ ઘણી વાર ચવાજે કે બચ્ચા કોરી પાટી, પણ હાણે બચ્ચા કોરી પાટી ખણીને નિશાળ નતા અચે. इन जे घर जा સંસ્કાર, इन जे આજુબાજુ જો જેકો વાતાવરણ आहे ई મણે જ બચ્ચે જે મગજ તે અસર કરે તો ને પોઈ નિશાળ में અચેન થા. એ અહિड़ો पंहिंजो આખો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 में ही चे में આયો आहे. त ऐं हिन खे अनुसरीने ज ही લાટ મજે જે पंहिंजे ભારત જે हिकिड़े સુદૃઢ નાગરિક जी पंहिंजी રચના કરી શકું અहिड़ो ऐं નંઢપણ में અને નિશાળ જે हिन બાલુણે थी ऐं શરૂઆત કરેલા हिकिड़ी नई पहल कयां, ई बहुत सारी ॻाल्हि चवाजे। त बेन आके छेलो हिकिड़ो आउं ई विनंती चौकस कर दिया કે અॼ जे जेको वाली आहीं जंहिंजा छोकरा अॼु मोबाइल खे छॾी नथा, टीवी खे छॾी नथा अने इन मणी मथानो ऐं अहिड़ी लाट मज़े जी हिकिड़ो नयो कॉन्सेप्ट खणी अची वारा आहियो, त अॼु वालीअ खे आ तरफ़ थी ऐं कयो संदेश ॾींदा?
ज़रूर। ही जे कोई पण ही सुणे था કે આકાશવાણી માધ્યમથી સાથે જોડાયેલા આહિનિ, પાંજે છોકરે કે કઈ દિશા में આગળ વધારનું ई हिकिड़े વાલી તરીકે પાંજી ફરજ आहे, પાંજો કર્તવ્ય आहे. હા, અની લાઈ અમુક વસ્તુ સખણી થોડી અઘરી હોઈ શકે, પણ પાંકે પાંજો પૂરા પ્રયત્ન કરે જા અને અની કે અનુશાસન તરીકે કડક થઈને ન, પણ અની કે પ્રેરણા મળે કે અની કે અંદરથી ખુશી થઈએ, અहिड़ी જ રીતે આઈ આંજી વાત કે આંજે નિયમ કે પણ રજૂ કરી અને એની કે સચ્ચી દિશા में વારી શકો થા. સાથે જ સાથે પા હાણે સ્વદેશી શપથ પણ ઘડી આય, તો પાંકે પાંજે જીવન में ही મળે જે નિયમ ઈ પણ અનુસરના ખપે. પાંજા છોકરાઓ જે હવે સોશિયલ મીડિયા ને અની મણી જે ઇન્દ્રજાળ में ને માયા જાળ में ને ઉતરતા વને તા, તો પા બને એટલો પાંજી ભાષા, પાંજી બોલી, પાંજી સંસ્કૃતિ ને પાંજે સંસ્કારે મથે હલદા તો પાંકે નેરીને પાંજા છોકરાઓ ચોક્કસ હલદા, કારણ કે વાત તો હડા અરીસે જી ઓળખ જી આય, તો છોકરે કે પા જે અરીસો બતાઈંદા ઈ જ અની જી ઓળખ બંદી.
આ તરફથી બહુ જ લાટ મજે जी માહિતી અॼુ पंहिंजे મણી શ્રોતાજને કે અને ખાસ બચ્ચે લા કરીને એની जा માઇતર કોરો કોરો કરી શકતા અન મથે જે અહિड़ો લાટ આંજે તરફથી સુંદર અહિड़ો સંદેશ અને સુંદર અહિड़ी ॻाल्हि મલે. त આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અહીં આયા તॾહિં એટલો ચોક્કસ અસીં ચવંદાसूं કે આકાશવાણી હમેશા અઝદલ કે આર્ડર ॾે, આકાશવાણી હમેશા અઝદલ કે આર્ડર ॾે थी, વિંધલ કે ચएं था કે હૈયા મલદાसूं અને અસીં વિંધા હુએ ऐं મિણી કે ચऊं था કે હૈયા મલદાसूं. એતરો માન ॾेई ॿोझो था, એતરે જ અસીં હમેશા ચऊं था કે હલો કરિયું ગાલ અને આ સાથે ही ॻाल्हि करे जी બોરી જ મજા આવી. આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી અસીં આજ દિલ સે આભાર મન્યું था.
ही કાર્યક્રમ આઈ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે.
ગાલ બોલ કરીંધલવા પાંજા કૃપા ભેણ નાકર.